GANDHINAGAR મહાનગરપાલિકા વિસ્તારમાં સેક્ટર ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને આદિવાડા વિસ્તારમાં શંકાસ્પદ ટાઇફોઇડના કેસો સામે આવતા આરોગ્ય વિભાગની સર્વેલન્સની કામગીરી શરૂ કરી છે. આજે એટલે કે સાત જાન્યુઆરીના રોજ નવ કેસ નોંધાયા છે અને દસ દર્દીઓને રજા આપવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ એકસો ને ત્રેપન કેસ નોંધાયા હોવાની માહિતી GANDHINAGAR મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જે એન વાઘેલાએ સાત જાન્યુઆરીના સાંજે છ વાગે પ્રેસ કોન્ફરન્સ કરીને આપી હતી. સિક્સટી નાઇન દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ચોર્યાસી દર્દીઓને હાલ સારવાર હેઠળ છે. સર્વેલન્સ માટે પંચ્યાસી ટીમો છે. ત્રેપન હજાર સાતસો ઓગણપચાસ ઘરોમાં જે છે બે લાખ પાંત્રીસ હજાર સાડત્રીસની વસ્તીમાં કામગીરી પણ હાથ ધરાઈ છે. અડસઠ હજાર એકત્રીસ ક્લોરીન ટેબ્લેટ, અડતાલીસ હજાર છસો ત્રેપન ઓઆરએસના પેકેટ અને ત્રણ લાખ પંચોતેર હજાર પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ટીમો ઘરોમાં જઈ પાણીના ઉકાળાનું ને પીવા માટે અને બહારનો ખોરાક ન લેવા માટે હાથ ધોવાની સૂચનાઓ પણ આપી રહી છે. પાણીને પણ સુપર ક્લોરિનેશન કરવામાં આવી રહ્યું છે. ક્લોરિનેશન ટેસ્ટિંગ સતત ચાલુ છે. પાંચસો ને ચોરાણું ક્લોરિન ટેસ્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી બે હજાર ત્રણસો ને ઓગણસિત્તેર પોઝિટિવ આવ્યા છે, એટલે પાણી પીવા લાયક છે. પિસ્તાલીસ લીકેજો મળતા તાત્કાલિક રિપેરિંગ કામ બી પૂરું કરવામાં આવ્યું છે. આજે બેથી ત્રણ લીકેજ જે છે એની અંદર મળ્યા હોવાની માહિતી આવી હતી અને તે લીકેજ પણ પૂર્ણ કરી દેવામાં આવ્યો હોવાની માહિતી મ્યુનિસિપલ કમિશનરે આપી છે.
આજની પત્રકાર પરિષદમાં GANDHINAGAR મહાનગરપાલિકા વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે જ્યાં સુધી ટાઇફોઇડના કેસીસનો સંબંધ છે ત્યાં સુધી ફક્ત નવ કેસો આજે નોંધાયા છે. એની સામે દસ કેસીસ ને ડિસ્ચાર્જ પેશન્ટને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે અને અત્યારે હાલ એટી ફોર જેટલા કેસીસ જે છે એ GANDHINAGAR સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને કોઈ પણ દર્દી એ ક્રિટિકલ કન્ડિશનમાં કે એવી કોઈ કન્ડિશનમાં છે નહીં. બધા જ જે દર્દીઓ છે એ ખૂબ જ સારી કન્ડિશનમાં છે, એટલે આવતા દિવસોમાં પણ આ ડિસ્ચાર્જનો એ આંકડો વધવાનું અનુમાન છે. મિત્રો, અત્યારે સુધી આજની તારીખે તંત્ર દ્વારા એક હજાર કરતાં પણ વધારે પીવાના પાણીના ટેસ્ટ કરવામાં આવ્યા છે. એમાં પાણી જે છે એ દરેક જગ્યાએ પીવાને લાયક ટેસ્ટમાં પુરવાર થયું છે, એટલે એવો કોઈ પાણીની ક્વોલિટીનો કોઈ પ્રશ્ન નથી. અમારી ટીમ, પંચ્યાસી ટીમ, અમારા ઓફિસર્સ અને હું પોતે પણ સવારે ફિલ્ડમાં જોઈએ છીએ, એટલે કોઈ એવી વસ્તુ અમારા જે છે ધ્યાનમાં આવેલ નથી. આ ઉપરાંત જે લીકેજીસ જે હતા એને પણ રિસ્ટોર કરી દેવામાં આવ્યા છે અને અમે બહુ એગ્રેસિવલી આ બધી જે લીકેજીસને પુરવાર કરવાની, એને ક્યાંય ફરિયાદ મળે તો ફરિયાદને પણ એડ્રેસ કરવાની અમારી તાત્કાલિક કાર્યવાહી કરી રહ્યા છીએ.
બસ, thank you.
કેટલા
પછી એક એક બે લીકેજીસ થોડા મળ્યા હતા, એક એ રિસ્ટોર થઈ ગયા છે, કાલ રાત્રે જ રિસ્ટોર કરી દીધા હતા પૂરેપૂરા. એટલે હાલ અત્યારના જે છે મેં પ્રેસ નોટમાં આપને વિગતવાર એ ડિટેલ આપી છે,
સાહેબ, આ ચાઇલ્ડ જેટલા કે ચોર્યાસી જેટલા કેસ, એમાં બાળકો કેટલા છે એકથી સોળ વર્ષના?
એવું પ્રેસ નોટમાં છે, તમને આપેલા છે અંદર.
સર, ખાનગી લેબમાં જે ટેસ્ટ થાય છે એ રિપોર્ટ?
અમે અમે કરીએ જ છીએ, એની સાથેનું કમ્પાઇલેશન કરીએ છીએ અને એની સાથે પણ રિપોર્ટને એ સાથે પણ રિપોર્ટને અમે લક્ષમાં રાખીએ છીએ. એના જ્યાં સુધી શું છે કે તમારું આ જે કામગીરી છે અત્યારે, આજે તમે ખાનગી લેબને એને જો ઇગ્નોર કરો તો તમારું પ્રોપર સર્વેલન્સ થાય નહીં, તો પછી આખી તમારી જે સિસ્ટમ છે ટ્રીટમેન્ટ ટાઇફોઇડ માટેની એ અસરકારક પુરવાર થાય નહીં. એટલા માટે અત્યારે અમે એ બાબતમાં કોઈ બાંધછોડ કરવા માટે તૈયાર છીએ.
એમની ખાનગી લેબમાં ખાનગી
ખાનગી લેબમાં પણ સર,
કેમેરા
લેબમાં પર સાહેબ, ખાનગી લેબમાં છે ને દિવસના પચીસેક જેવા કેસ પોઝિટિવ આવી રહ્યા છે. આવું લેબ વાળા જ કહી રહ્યા છે.
ના, એટલે એમાં શું છે, કોઈ જે શંકાસ્પદ કેસ હોય તો એ જરૂરી નથી કે એ જે શંકાસ્પદ કેસ છે always that will convert into typhoid case, બરાબર? આજે સામાન્ય કોઈ પણ માણસ હોય તો એમ ઘણા બધા કહેતા હોય છે કે શંકાસ્પદ કેસ છે, મને લાગે છે કે મને આજે તાવ આવે છે, શરદી છે કે આવું તેવું લાગે છે, પણ જરૂર નથી કે એ કેસ જે છે આમાં શું કન્ફર્મ થયેલા કેસને જ આપણે ગણીએ છીએ અત્યારે ટાઇફોઇડના કેસ તરીકે.
જીએમસીએ જે લેબ સાથે કોલોબરેશન કરેલું છે એ ખાનગી લેબના આંકડા આપણે જાહેર કરીએ છીએ?
અમે લઈએ છીએ, ઇન્કોર્પોરેટ કરીએ છીએ.
એ જ એ જ ખાનગી લેબના આંકડા જે છે એ આમાં નથી આવતા. આજના જે નવ આપ.
ના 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 ના, એવું નહીં બને. હું છતાં મારા લેવલે ચેક કરી લઈશ.